જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના આ વિડીયોમાં આપણે khatushyam બાબાની એક સરસ કથા સાંભળીશું, તો આપ સૌ ધ્યાનથી સાંભળજો. khatushyam બાબાનું પ્રસિદ્ધ મંદિર રાજસ્થાનના સિકર જિલ્લામાં સ્થિત છે. ખાટુ શ્યામજીને ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર માનવામાં આવે છે. દેશના કરોડો લોકો ખાટુ શ્યામજીની પૂજા કરે છે. ખાટુ શ્યામજીના મંદિરમાં દરેક સમયે ભક્તોની ભીડ લાગેલી હોય છે અને વિશેષ રૂપથી હોળીના થોડા દિવસ પહેલાં સિકર જિલ્લામાં ખાટુ શ્યામજીનો વિશાળ મેળો આયોજિત કરવામાં આવે છે, જેમાં રાજસ્થાન સહિત અન્ય રાજ્યના શ્રદ્ધાળુઓ ખાટુ શ્યામજીના દર્શન કરવા આવે છે. ખાટુ શ્યામજીની આ વાર્તા મહાભારત કાળથી શરૂ થાય છે. એ સમયે તેમનું નામ barbarik હતું. barbarik ભીમનો પૌત્ર અને ઘટોત્કચનો પુત્ર હતો. barbarik નાનપણથી જ બહુ વીર યોદ્ધા હતો. બર્બરીકે પોતાના મા પાસેથી યુદ્ધની કળા શીખી હતી. barbarik દેવી શક્તિનો બહુ મોટો ભક્ત હતો. એકવાર બર્બરીકે દેવી શક્તિમાની કઠોર તપસ્યા કરી હતી. બર્બરીકની કઠોર તપસ્યા જોઈને દેવી શક્તિમાં ત્યાં પ્રગટ થયા અને ત્યાં barbarik પાસે જઈને મા શક્તિ કહે છે કે આંખો ખોલો પુત્ર. barbarik આંખો ખોલે છે અને જોવે છે તો સામે દેવી શક્તિ ઊભા હતા. આ જોઈને barbarik બે હાથ જોડીને શક્તિમાને પ્રણામ કરે છે અને શક્તિમા બર્બરીકને આશીર્વાદ આપતા કહે છે કે તારું કલ્યાણ થાય પુત્ર, હું તારી તપસ્યાથી અતિ પ્રસન્ન થઈ છું, તો બોલ તારે શું અને કયું વરદાન જોઈએ છે? ત્યારે barbarik મા શક્તિને કહે છે, માં, તમે મને દર્શન આપીને ધન્ય કરી દીધો. મારી તો બસ એક જ અભિલાષા છે કે તમારો આશીર્વાદ સદૈવ મારા પર બન્યો રહે અને મારું સંપૂર્ણ જીવન બધા દુખિયારાની મદદ કરતો રહું. આ આ સાંભળીને મા શક્તિ બર્બરીકને આશીર્વાદ આપતા કહે છે, તથાસ્તુ, તું સદૈવ નિર્બળનો સહારો બનીશ અને હું તને એવી શક્તિ પ્રદાન કરીશ કે જે ત્રણેય લોકમાં કોઈની પાસે નહીં હોય. પણ તારે ધ્યાન રાખવું પડશે કે તારે આ શક્તિઓનો દુરુપયોગ ક્યારેય નથી કરવાનો. ભગવતી મા શક્તિએ બર્બરીકને ત્રણ દિવ્ય બાણ વરદાન સ્વરૂપમાં આપ્યા. તે બાણ પોતાનું લક્ષ્ય પૂરું કરે કરીને પાછા મા શક્તિને પાછા આપવાના હતા. એટલા માટે barbarik અજક્ય થઈ ગયો. barbarik પોતાની મા પાસે ગયો અને દેવી શક્તિએ આપેલા વરદાન વિશે જણાવ્યું અને barbarik તેની માતાને કહે છે કે માં, હું પણ કૌરવો અને પાંડવોના યુદ્ધમાં જવા ઈચ્છું છું. મારી યુદ્ધમાં જવાની ખૂબ જ ઈચ્છા છે. ત્યારે તેની મા કહે છે કે પુત્ર barbarik, હું જાણું છું કે તું બહુ મોટો મહાન યોદ્ધા છું, એટલા માટે હું તને રોકીશ નહીં, પણ તું મને વચન આપ કે તું હારેલાના સહારો બનીશ, તું યુદ્ધમાં હારવાવાળા તરફથી જ લડીશ. ત્યારે barbarik જવાબ આપતા કહે છે કે હું તમને વચન આપું છું કે હું હારવાવાળા તરફથી જ યુદ્ધમાં લડીશ. barbarik પોતાની માને વચન આપીને નીલ ઘોડા પર સવાર થઈને ત્રણ બાણ લઈને રવાના થઈ ગયો. ભગવાન કૃષ્ણ તો અંતર્યામી છે, તે આ બધી લીલા થતા જોઈ રહ્યા હતા. ભગવાન કૃષ્ણ જાણતા હતા કે barbarik કેવલ હારેલી સેના તરફથી જ યુદ્ધ લડશે અને એ તે પણ જાણતા હતા કે કૌરવોને પણ આ વચન વિશે જાણ હતી. barbarik કૌરવોનો સહયોગ કરીને પાંડવોનો વિનાશ કરી દેશે. આવી રીતે જ્યારે તે કૌરવો તરફથી લડશે તો પાંડવોની લડતી સેના કમજોર થઈ જશે. એના પછી તે પાંડવોની સેનામાં ચાલ્યો જશે. આવી રીતે તે બંને સેનામાં ફરતો રહેશે. શ્રી કૃષ્ણને ખબર હતી કે જો barbarik યુદ્ધમાં જોડાયો તો કોઈ પણ સેના નહીં જીતી શકે અને અંતે કૌરવો અને પાંડવો બંનેનો વિનાશ થઈ જશે અને ખાલી barbarik શેષ રહી જશે. એટલા માટે શ્રી કૃષ્ણએ બ્રાહ્મણનું રૂપ ધારણ કર્યું અને બર્બરીકને રોક્યો અને શ્રી કૃષ્ણ મનમાં ને મનમાં બોલવા માંડ્યા, બર્બરીકને રોકવાનો એક જ ઉપાય છે. મારે barbarik પાસેથી એના શીશનું દાન માંગવું પડશે. બ્રાહ્મણ રૂપમાં આવેલા શ્રી કૃષ્ણ બર્બરીકને કહે છે કે હું હું બ્રાહ્મણ છું. હે વીર યોદ્ધા, તું કોણ છે અને આ કુરુક્ષેત્રની રણભૂમિમાં શું કરે છે? તું કૌરવો અને પાંડવોના યુદ્ધમાં શું કરી રહ્યો છે? ત્યારે barbarik જવાબ આપતા કહે છે કે હે બ્રાહ્મણ દેવ, હું ઘટોત્કચનો પુત્ર barbarik છું. મારો પ્રણામ સ્વીકાર કરો. અને કહે છે કે હું મહાભારતના યુદ્ધમાં સંમિલિત થવા આવ્યો છું. ત્યારે બ્રાહ્મણ દેવ કહે છે કે આવું કઈ રીતે થઈ શકે? તું માત્ર ત્રણ બાણ લઈને યુદ્ધમાં સંમિલિત થવા જઈ રહ્યો છું. barbarik જવાબ આપતા કહે છે કે બ્રાહ્મણ દેવ, આ બાણ કોઈ સાધારણ બાણ નથી. આમાંથી માત્ર એક જ બાણ શત્રુ સેનાને હારવા માટે પર્યાપ્ત છે અને આવું કર્યા પછી બાણ પાછું મારી પાસે આવી જશે. આ સાંભળીને બ્રાહ્મણ રૂપમાં આવેલા શ્રી કૃષ્ણ કહે છે કે એવું તો પીપળના ઝાડના બધા પત્તાને કાણા પાડી બતાવ. ત્યારે barbarik કહે છે, બસ આટલી જ વાત બ્રાહ્મણ દેવ. બર્બરીકે બ્રાહ્મણ રૂપી કૃષ્ણ ભગવાનની ચુનૌતી સ્વીકાર કરી લીધી અને ભગવાનનું નામ લઈને પીપળના ઝાડ તરફ બાણ ચલાવ્યું. બાણે ક્ષણભરમાં ઝાડના બધા પાનને કાણા પાડી દીધા અને શ્રી કૃષ્ણના પગની આજુબાજુ ચક્કર લગાવવા લાગ્યું, કેમ કે ઝાડનું એક પાન કૃષ્ણ ભગવાન પોતાના પગ નીચે સંતાડી રાખ્યું હતું. ત્યારે barbarik કહે છે કે બ્રાહ્મણરાજ, તમારો પગ પાન પરથી હટાવી લો, નહીં તો આ તીર તમારા પગને ભેદી નાખશે. બ્રાહ્મણ દેવ મનમાં ને મનમાં કહે છે કે આ તીર પોતાનું લક્ષ્ય પૂરું કર્યા સિવાય પાછું barbarik પાસે નહીં જાય. બર્બરીકનું તીર અચૂક છે, પણ પોતાના નિશાના વિશે ખૂબ બર્બરીકને ખબર નથી રહેતી. અસલી રણભૂમિમાં હું બધા પાંડવ ભાઈઓને સંતાડી દઈશ, જેથી કરીને તે બર્બરીકના શિકારથી બચી જાય. ત્યારે કોઈ પણ બર્બરીકના તીરથી બચી નહીં શકે. આ અચૂક તીરથી કોઈ નહીં બચી શકે. બ્રાહ્મણ રૂપી કૃષ્ણ ભગવાન બર્બરીકને કહે છે કે હે વીર યોદ્ધા, હું તારા સાહસથી ખૂબ ખુશ થયો છું અને હું તારી પાસેથી દાન સ્વરૂપમાં કંઈક માંગવા માંગુ છું.
ત્યારે બર્બરીક જવાબ આપતા કહે છે કે બ્રાહ્મણ મહારાજ, જો મારા વશમાં હશે તો હું તમારી ઈચ્છા સ્વરૂપ દાનની અભિલાષા જરૂર પૂર્ણ કરીશ. હું વચન આપું છું કે તમે દાનમાં કંઈ પણ માંગશો હું તમને ના નહીં પાડું. બ્રાહ્મણ રૂપી શ્રી કૃષ્ણ ભગવાન બર્બરીકને કહે છે કે મારે તારું શીશ દાનમાં જોઈએ છે, શું તું મને આપી શકીશ? બર્બરીક કહે છે કે તમે કોણ છો? મને તમારો પરિચય આપો. તમે મને બ્રાહ્મણ હોય એવું લાગતું નથી. કૃપા કરીને મને તમારા વાસ્તવિક રૂપ બતાવો. બર્બરીકની પ્રાર્થના કરવાથી ભગવાન કૃષ્ણ પોતાના અસલી સ્વરૂપમાં આવી જાય છે. બર્બરીક ભગવાનને પ્રણામ કરે છે અને કહે છે કે વાસુદેવ કૃષ્ણ, તમે સ્વયં મારા શીશદાનની અભિલાષાના હેતુ માટે આવ્યા છો. કૃષ્ણ ભગવાન જવાબ આપતા કહે છે કે બર્બરીક, યુદ્ધભૂમિમાં પૂજા માટે એક વીર વર્ગ ક્ષત્રિયનું શીશદાનની આવશ્યકતા હોય છે અને તું મહાવીર મહાયોદ્ધા છે, એટલા માટે હું તારી પાસે શીશદાન માંગુ છું. બર્બરીક કહે છે કે હે વાસુદેવ કૃષ્ણ, હું તમને શીશદાન અવશ્ય આપીશ, પણ મારી બે ઈચ્છા છે. પહેલી ઈચ્છા એ કે મારે દેહનું, મારા શરીરને તમે જ સ્વયં અગ્નિદાન આપશો અને બીજી ઈચ્છા એ કે હું અંત સુધી આ યુદ્ધ જોવા ઈચ્છું છું. શ્રી કૃષ્ણ કહે છે કે આવું જ થશે વીર shishdanibarbarik. કળિયુગમાં બધા તને હારેલાનો સહારો કહેશે, તને શ્યામ નામથી બોલાવશે. મારા નામથી જ તારું કળિયુગમાં પૂજા કરવામાં આવશે. કળિયુગમાં ખાટુ શ્યામ નામથી તારી પૂજા થશે. ફાગણ મહિનાની બારસના દિવસે બર્બરીકે પોતાના શીશનું દાન કર્યું હતું. બર્બરીકને બ્રહ્માજી બ્રહ્માજીનો શ્રાપ હતો કે એમનું મૃત્યુ પૃથ્વીલોક પર ભગવાન કૃષ્ણના હાથે જ થશે, ત્યારે જ તે શ્રાપ મુક્ત થઈ શકશે. બર્બરીકનું મસ્તક યુદ્ધભૂમિની નજીક જ એક પહાડ પર સુશોભિત કરવામાં આવ્યું, જ્યાંથી બર્બરીક એ સંપૂર્ણ મહાભારતનું યુદ્ધ જોયું. યુદ્ધની સમાપ્તિ પર પાંડવો જ અંદરો અંદર બોલાચાલી થવા લાગી કે યુદ્ધમાં વિજયનો શ્રેય કોને જાય? ત્યારે કૃષ્ણ બોલ્યા કે તમારે બધાએ આ વિવાદમાં પડવાની કોઈ જરૂર નથી. બર્બરીકનું શીશ સંપૂર્ણ યુદ્ધનું સાક્ષી છે, તો પછી એનાથી સારો નિર્ણાયક કોઈ નહીં હોઈ શકે. ત્યારે ભીમ બોલે છે, ઠીક છે શ્રી કૃષ્ણ, તો આપણે આ નિર્ણયને જાણવા માટે આપણે બધા બર્બરીકના શીશ પાસે જ જઈએ. બધા જ લોકો પછી બર્બરીકના મસ્તક પાસે જાય છે અને બર્બરીકને પૂછે છે કે પૌત્ર બર્બરીક, તે આ યુદ્ધ બહુ જ ધ્યાનથી જોયું છે, તો અમને ફરીથી કહી શકીશ કે અમે બધા વીરોમાંથી યુદ્ધ જીતવાનો શ્રેય કોને જાય? બર્બરીક જવાબ આપતા કહે છે કે શ્રી કૃષ્ણએ જ યુદ્ધમાં વિજય પ્રાપ્ત કરવા માટે સૌથી મહાન કાર્ય કર્યું છે. એમની શિક્ષા, એમની ઉપસ્થિતિ, એમની યુદ્ધ નીતિ.
મને તો યુદ્ધમાં ભૂમિમાં યુદ્ધભૂમિમાં ખાલી વાસુદેવ કૃષ્ણનો સુદર્શન ચક્ર જ ફરતું દેખાયું છે, જે શત્રુ સેનાને કાપી રહ્યું હતું. આ ધર્મયુદ્ધને જીતવાનો સંપૂર્ણ શ્રેય ભગવાન શ્રી કૃષ્ણને જ જાય છે. યુધિષ્ઠિર બોલે છે કે વીર બર્બરીક, તું ધન્ય છે. તે એકદમ બરાબર અને સાચો નિર્ણય આપ્યો છે. એના પરથી બધા જ પાંડવો બર્બરીકને વખાણે છે અને ભગવાન કૃષ્ણ પાસે ક્ષમા માંગે છે, કેમ કે તે જાણતા હતા કે સ્વયં ભગવાન વાસુદેવ કૃષ્ણ ના હોત તો આ ધર્મયુદ્ધ જીતવાનું અસંભવ હતું. ધર્મયુદ્ધનું વિજય સ્વયં શ્રી કૃષ્ણ કારણે જ થયું છે. ભગવાન કૃષ્ણના આશીર્વાદથી બર્બરીકને કળિયુગમાં શ્યામ નામથી બોલાવવામાં આવ્યા. આજે પણ ખાટુ શ્યામજીના અનેકો ભક્ત તેમના દર્શન કરવા માટે જાય છે અને એમની પાસેથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરે છે. તો મિત્રો, આ રીતે બર્બરીકને ખાટુ શ્યામજીના નામથી અત્યારે બોલાવવામાં આવે છે. આપ સૌને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.